સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બોલો અંબા માનો, અંબા માનો, મા ભવાની નો.
મ્યાઉ, હું કોણ છું?
કહું, મારી નટખટ વાલી બિલાડી.
મ્યાઉ મ્યાઉ.
ચાલ.
મને આપ.
કે
માં કામ કરે અને દીકરી જોયા કરે.
ના બેટા ના, હજુ તું મારી નાની ઢીંગલી છે. તું કામ કરે ને તો આ ગુલાબી હાથોમાં છાલા પડી જાય. જા રમવા જા.
ગોરાણી, ઓ ગોરાણી, શું કરો છો?
બીજું શું માસી, જુઓ ને આ રાધા મને હેરાન કરે છે.
કેમ રે?
ચૂપ માસી, આવડી છે પણ કામ કરવાની જીદ કર્યા કરે છે.
તે બરાબર છે, છોકરીની જાત, અત્યારથી કામ તો શીખવું જ પડે ને, નહીતર સાસરે જઈને શું કરશે?
સાચું છે, સાંભળ્યું?
અરે, જ્યારે તું આ દુનિયામાં નહીં હોય ત્યારે આ બિચારીનું શું થશે?
હા, માં અંબા એના રખવાળા કરશે.
લે ગોરાણી.
અરે બિલાડી રિસાઈ ગઈ કે? હમ અરે રે રે, મારી મીઠી બિલાડીને શું થઈ ગયું? હા, એ બોલ ને.
બા, તું મને છોડીને નહીં જાય ને?
હમ ના બેટા, એવું કદી બને ખરું? તું તો મારી આંખનું અજવાળું છે બેટા. હું તને છોડીને કદી નહીં જાઉં, કદી નહીં જાઉં.
સાચે સાચ નહીં જાય ને?
ના બેટા, કદી નહીં જાઉં.
મ્યાઉ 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 મ્યાઉ.
મ્યાઉ. ચલ નટખટ.
રાધા, ઓ રાધા,
આવી બાપુ?
આ બેટા જમી લે.
નહીં.
જીત ન કરીએ, જમી લે. ચાલ જવું.
જવા દો ને, હજી નાની છે, હું એને જમાડીશ. આવ બેટા. હમ તો મારી પરિરાણી મારા હાથે ખાશે. હમ પછી મોટી થશે, સાસરે જશે, ત્યાં કોણ જમાડવા આવવાનું?
હમ તું?
હું? ના રે બાબા ના, તારે સાસરે મારે ન અવાય.
તો હું નહીં જમું.
ભલે દીકરી, હું આવીશ. ચાલ ખાઈ લે.
સત્યવાદી રાજા હરિશ્ચંદ્રે રાજપાટ છોડ્યા, પત્ની પુત્ર સાથે વન વન ભટક્યા.
પછી
પછીની વાત સવારે. છા, સુઈ જા બેટા.
બા સુવડાવશે તો જ હું સુઈશ.
અન્નપૂર્ણા, જાઓ, એને લઈ જાઓ. જય અંબે.
બા, બા,
શું થઈ ગયું બેટા?
મને ઊંઘ નથી આવતી.
કેમ?
મને ડર લાગે છે.
ડર?
હા
શાનો ડર?
બા, તને કંઈ થઈ ગયું તો?
મને કઈ નહીં થાય. હા, સુઈ જા. ચાલ.
રામસિંહ, દરવાજો તોડી નાખો.
અત્યારે મંદિરમાં કોણ હશે?
વર્ષોથી મારી આંખમાં કાંટાની જેમ ખૂટતા આ દેવીના ઘરેણા ઉતારી નાખો.
બા,
અરે, અત્યારે મંદિરમાં કોણ આવ્યું હશે?
કોણ છે? અરે મંદિરમાં કોણ છે? દરવાજો કોણ તોડે છે?
ડાકુ શેરસિંહ.
શેરસિંહ?
હા, ભાગ અહીંથી. નહીં, શેરસિંહના ઈરાદાને તારો ભગવાન નહીં રોકી શકે ભગત. આજે હું દેવીના ઘરેણા લૂંટીને જ જઈશ. ખબરદાર!
દુષ્ટો!
બાપુ, બાપુ, બાપુ.
શેતાન, માતાજીના દાગીના ઉતારી તારું પેટ ભરવા માંગે છે. અરે હત્યારા, માના કોપથી બચ્યો હોય તો એના દાગીનાને હાથ લગાડતો નહીં.
અરે હટ ભક્તાણી, આ પથ્થરની મૂર્તિના કોપનો ડર આ પોલાદી હૃદયના શેરસિંહને દેખાડે છે? હે, હટ!
અરે મૂર્ખ, આ પથ્થરની મૂર્તિમાં રહેલી શક્તિને જોવાની તારી પાસે આંખ નથી. જે રીતે આ માતાએ મહિષાસુરનો વધ કર્યો હતો એ જ રીતે આજે એના ચરણોમાં હું તારો નાશ કરીશ. નહીં જવા દઉં તને, નહીં જવા દઉં, નહીં, નહીં જવા દઉં તને, નહીં જવા દઉં, નહીં, નહીં જવા દઉં.
અન્નપૂર્ણા, અન્નપૂર્ણા,
આવો આવો આવો, જલ્દી આવો, પકડી લો એને, પકડી લો. હા.
અન્નપૂર્ણા, તને શું થયું? શું થયું તને? શું થયું અન્નપૂર્ણા? શું થયું? શું થયું? આ શું લોહી?
ના નાથ, આ તો મા ભગવતીએ મારા પર કરેલો કંકુનો અભિષેક છે.
એવું ના બોલ, એવું ના બોલ.
ભગત, રાધાના બાપુ, રડો નહીં, મને હસતે હસતે વિદાય આપો.
અન્નપૂર્ણા, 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 તું મને એકલો મૂકીને ન જા. તું તો મારી બંધ આંખોનું અજવાળું છે. આપણી રાધાને કોણ સંભાળશે?
નાથ, જે આખા જગતને સંભાળે છે એ એ આપણી રાધાને પણ સંભાળશે. રડો નહીં નાથ, મા ભગવતી એને સાચવશે.
અન્નપૂર્ણા,
મા, મા ભગવતી, મારી રાધા હું હું તમને સોંપું છું. એના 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 રખવાળા કરજો માં, એના.
હવે હું રાધાને કેમ સમજાવીશ કે એની માં આ દુનિયામાં નથી? કેમ સમજાવીશ? રાધા, ઓ રાધા,
બા,
રાધા, રાધા, થોડું ખાઈ લે બેટા,
બોલો ને બાપુ, મારી બા ક્યાં છે? બોલો ને બાપુ, બોલો બાપુ, બોલો ને બાપુ, મારી બા ક્યાં છે?
થોડું ખાઈ લે બેટા,
બોલો ને બાપુ.
બેટા થોડું ખાઈ લે.
નહીં બાપુ, બોલો ના. નહીં, બા ક્યાં ચાલી ગઈ?
રાધા, બેટા રાધા,
જી બાપુ,
શું કરે છે તું?
તમારા માટે રસોઈ કરું છું, આવો જમી લો.
તું પણ મારી સાથે જમી લે બેટા.
મને ભૂખ નથી.
ભૂખ નથી? એ જગદંબા.
ખાધા વગર ચાલી ગયા?
બા, બા, તું કેમ મને છોડીને ચાલી ગઈ બા? બા, તું મને એકલી મૂકીને ક્યાં ચાલી ગઈ બા?
મારી દીકરી, બેટા,
બા, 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 બા.
બોલ બેટા.
બાપુ, મારી બા ક્યાં છે?
મા જગદંબાની સેવામાં
ક્યાં રહે છે?
દૂર, બહુ દૂર આકાશમાં.
મને પણ લઈ ચાલો બાપુ, મને પણ લઈ ચાલો.
બેટા, ત્યાં કોઈ ના જઈ શકે, ત્યાં કોઈ ના જઈ શકે.
હું જઈશ બાપુ, હું જઈશ, હું જઈશ.
બેટા, એવું ના બોલ, એવું ના બોલ બેટા, એવું ના બોલ.
માં, માં જગદંબા, મારી માં ક્યાં ગઈ છે? માં, માં, તમે કહો ને, મને કોઈ નથી કહેતું મારી માં ક્યાં છે? મારી માં ક્યાં છે? માં, આ ક્યાં છે મારી માં? માં, મને નથી કહેતા. બા, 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 ક્યાં છે મારી બા? બા, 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 ક્યાં છે મારી બા? બા, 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 બા,
રાધા, રાધા બેટી.
બા, બા, મારી બા, બા, તું આવી ગઈ બા?
હા મારી દીકરી, હું આવી ગઈ. મારી દીકરી બોલાવે અને હું ના આવું?
બા, બા, બાપુ તો કહેતા હતા કે તું માં જગદંબા પાસે સેવામાં ગઈ છે.
હા બેટા, માં જગદંબા તો જગત જનની છે, એની સેવા તો કરવી જ પડે ને.
બા, તું મને પણ લઈ જા ને, હું પણ માની સેવા કરીશ.
ના બેટી, હજી તો બહુ નાની છે, તારેથી ત્યાં ન અવાય.
પણ બા, તારા વગર મને જરા પણ ગમતું નથી. તું ગઈ છે ત્યારથી હું જમી પણ નથી.
ના બેટા, ડાયા દીકરા એવું ન કરે. ચાલ બેટા, હું તને જમાડીશ, નવા કપડાં પહેરાવીશ. બસ ચાલ ચાલ. હા બે, આજ મારી વાલી દીકરી મારા હાથે શું ખાશે?
ખીર ખાશે.
એમ?
હમ
હમણાં લાવી. લે બેટા, ખીર લે, ખા. કેવી લાગે છે?
હમ બહુ સરસ છે.
એમ?
હમ
દીકરી, તારા કપડાં કેટલા બધા ખરાબ થઈ ગયા છે.
હા બા.
હું તારા માટે કેટલા સરસ કપડાં લાવી છું. જો, મજાના છે ને? ચાલ, હું તને પહેરાવું.
બા, તું કેટલી સારી છે.
મારી દીકરી પણ ખૂબ ડાઈ છે અને સમજુ બાળકો હંમેશા મોટાની વાત માનતા હોય છે.
હું પણ તારી વાત માનીશ.
અને તારા બાપુની પણ માનીશ ને?
હમ.
મારી બાલી દીકરી. બેટા, હવે હું જાઉં?
બા, તું મને છોડીને ચાલી જઈશ? ફરી ક્યારે આવીશ?
અરે મારી દીકરી, તું યાદ કરે ત્યારે, પણ રોજ રોજ નહીં.
કેમ?
માની સેવામાં ખલલ પડે ને.
હમ, સાચી વાત.
ચાલ હવે સુઈ જા.
હમ.